જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં મા ખોડિયારની કથા મા ખોડિયારને ખોડલ શા માટે કહેવામાં આવે છે તેની કથા અને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો આજે મહાસુદ અષ્ટમી એટલે મા ખોડિયારનો પ્રાગટ્ય દિવસ છે આજે માખોડિયારે ધરતી પર અવતાર ધારણ કરીને અનેક લોકોનો ઉદ્ધાર કર્યો હતો આથી માખોડિયારમાંનો જન્મદિવસ એટલે મહામાસની માસની પક્ષની અષ્ટમી તિથિ આજે માએ ધરતી ઉપર અવતાર ધારણ કરી ભક્તોની રક્ષા કાજે ચારણ કુળમાં જન્મ લીધો પિતાનું નામ મામડિયા અને માતાનું નામ દેવળબા સાત બેનડી અને એક ભાઈ સાથે માએ પોતાની કલા સહિત જન્મ લઈને ભક્તોની વારે ચડ્યા તેના ભક્તોનો ઉધાર કર્યો માના ભક્તો માના બાલુડા આજે મા ખોડિયારનો જન્મદિવસ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી ઉજવે છે માના ભજન કીર્તન કરે છે સ્તુતિ મંત્ર કરે છે માની કથા સાંભળે છે માને શ્રીફળ લાપસીના નૈવેદ ધરાવે છે માની કૃપા પ્રાપ્ત કરવાનો માના આશીર્વાદ મેળવવાનો આજે શુભ અને શ્રેષ્ઠ દિવસ છે તો મિત્રો આજના શુભ દિવસે મા ખોડિયારની પ્રાગટ્ય કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો મારી કથા શરૂ કરીએ બોલો આઈ શ્રી મા ખોડિયારની જય બારસો વર્ષ પહેલાંની આ વાત છે રોહિત શાળામાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા તેમના પત્નીનું નામ દેવળબા હતું પરગજ સ્વભાવના આ દંપતીને ત્યાં શેર માટીની ખોટ હતી એમાંય એક એવી ઘટના બની કે જેને લીધે મામળિયા ચારણને હાડો હાડ લાગી આવ્યો એ સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામના રાજા રાજ્ય કરતા હતા રાજા શિલાદિત્ય અને મામળિયા વચ્ચે ગાઢ મિત્રાચારી હતી બંને એકબીજાને ન મળે ત્યાં સુધી તેમને ચેન ન પડે તેની આ મૈત્રી કેટલાક ઈર્ષાળુ લોકોની આંખમાં કણાની જેમ ખૂંચતી વિશાળુઓ રાજાની કાન ભંભિરણી કરી કે મામળિયો નિસંતાન હોય તેનું મુખ જોવું ઠીક નથી વાંજિયાનું મુખ જોવાથી રાજના કાર્યમાં વિલંબ થાય કેવી વાંજિયાનું એ અપશુકન છે બીજા જ દિવસે રાજાએ મામળિયાને કહી દીધું કે મામળિયા હવે આપણી મિત્રતા પૂરી થાય છે તું હવે આ રાજમાં પાછો ન આવતો મામળિયાએ જ્યારે રાજાની વાત પાછળનું આ સત્ય જાણ્યો ત્યારે તેમને ખૂબ જ દુઃખ થયું અન્નચળનો ત્યાગ કરી તે મહાદેવની આરાધના કરવા લાગ્યા આખરે મામળિયાની ભક્તિથી પ્રસન્ન થઈ મહાદેવ માતા પાર્વતી સાથે પ્રગટ થયા તેણે મામળિયાને વરદાન માંગવા કહ્યું મામળિયાએ કહ્યું હે પ્રભુ હું વાંજ્યો છું મારું મુખ જોઈ લોકોને અપશુકન લાગે છે આથી મારે સંતાન જોઈએ છે આમ મામળિયાએ તેની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી આ સાંભળી મહાદેવ વ્યથિત થઈ ગયા કારણ કે મામળિયાના નસીબમાં તો સંતાનું જ નહી કહે છે કે ત્યારે છો ભલે આ દંપતીના જીવનમાં વિધાતાએ સંતાન જન્મના લેખ ન લખ્યા હોય પણ આપ કંઈક તો જરૂર કરી જ શકો માતા પાર્વતીની વાત મહાદેવને યથાર્થ લાગી તેણે પાતાળ લોક માંથી નાગદેવતાને બોલાવ્યા અને કહી દીધું કે તમારી સાતય દીકરીઓ અને દીકરાને તમારે મામળિયા ચારણનું મેણું ભાંગવા મોકલવા જ પડશે નાગદેવતાએ તેમના સંતાનોને બોલાવ્યા અને તેમણે સહર્ષ આ વાતનો સ્વીકાર કર્યો આ સાથે જ મહાદેવે કહ્યું કે મહાસુદ અષ્ટમીના રોજ તારા ઘરે પાસે આવેલા વરખડીના વૃક્ષ નીચે આઠ ખાલી પાળના રાખજે સાત નાગ કન્યાઓ અને એક નાગ પુત્ર તારા સંતાન સ્વરૂપે તેમાં પ્રગટ થશે તે સૌનું કલ્યાણ કરશે મહાદેવની આજ્ઞા મુજબ મામડીયા દેવળબા સ્વરૂપે તે સૌ આવ્યા તેમણે નવજાતનું રૂપ ધારણ કર્યું મહાદેવની કૃપાથી મામળિયા અને દેવળબાને સાત દીકરી અને એક દીકરાની પ્રાપ્તિ થઈ સંતાનમાં સૌથી નાના દીકરાનું નામ મેરખ્યો રાખવામાં આવ્યું જ્યારે દીકરીઓના નામ રાખવામાં આવ્યા આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ અને જાનબાઈ કહે છે કે સૌથી નાના જાનબાઈ એટલે જ માં ખોડિયાર માં ખોડિયાર પરચાધારી જોગ માયા તરીકે ઓળખાયા નાનપણથી જ તેમણે અનેક દુખિયાના દુઃખો મટાડ્યા અનેક પરચાઓ પૂર્યા એકવાર ભાઈ મેરખિયાને સાપે ડંખ દીધો માં ખોડિયારે જાણ્યું કે પાતાળમાંથી અમર કૂપો લાવી તેમનું અમૃત મેરખ્યાને પીવડાવે તો સાપનું ઝેર ઉતરી જાય અને ભાઈ સાજો થાય મા ખોડિયારે તરત જ સમુદ્રમાં જપલાવ્યું તેમને સમુદ્રના મગરે મદદ કરી અમર કૂપો મેળવ્યા બાદ ઝડપથી આવતા કોઈક પથ્થર સાથે તેમનો પગ અથડાયો જેથી માતાજી લંગડાતા ચાલવા લાગ્યા આ જોઈ બધી બહેનો કહેવા લાગી કે આ ખોડી આવી ત્યારથી ખોડિયારનું નામ મા ખોડિયાર પડ્યું આ પ્રમાણે ખોડિયાર માતાએ અનેકના દુખો દુઃખો દૂર કર્યા માટે હા પાડી પરંતુ શરત કરી કે રાજન હું તારી સાથે તારા સ્થાને આવીશ ત્યારે તારે આગળ ચાલવાનું અને હું તારી પાછળ ચાલતી આવીશ જ્યારે તું પાછળ ફરીને મને જોઈશ ત્યાંથી હું આગળ નહીં આવું તે જગ્યાએ મારું સ્થાનક હશે રાજાએ આ શરત માન્ય રાખી રાજા આગળ અને માતાજી પાછળ ચાલી રહ્યા છે છે સમય વહી જાય માતાજીના ઝાંઝરનો અવાજ બંધ થતા કે માતાજી મારી પાછળ આવતા નથી એટલે રાજાએ પાછળ ફરીને જોયું અને માતાજી ત્યાં જ ઊભા રહી ગયા રાજાને કહ્યું કે રાજા તે શરતનો ભંગ કર્યો છે હવે હું અહીંથી આગળ નહીં આવું આજ મારું સ્થાનક રહેશે આ પવિત્ર અને અલૌકિક જગ્યા એ વિશાળ મંદિરમાં રાજપરામાં આજે પણ માં જોગમાયા ખોડિયાર માં સાક્ષાત દર્શન દેતા મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે તાતણિયા ધારાવાળી માતેલ ધારાવાળી અને ગળધરા ધારાવાળી માં આદ્યશક્તિ જોગમાયા માં ખોડિયાર કળિયુગમાં સાક્ષાત પરચાધારી માં છે સૌની મનોકામના પૂરી કરનાર માં ખોડિયાર છે દુખિયાના દુખો મટાડી રાજવીઓના કાજ સુધારીને પોતાની ફરજ અને કર્તવ્ય પૂરું થતા માં જોગમાયા ખોડિયારે પોતાની લીલા સંકેલી લીધી રાજકોટ જિલ્લાના લોઠીકા તાલુકાના સાંગણવા ગામના પાદરે માં ખોડિયારનું સમાધિ સ્થાનક છે ગામમાં આવેલા પ્રાચીન દરવાજા પાસે માં ખોડિયારનો પાળિયો છે

એવા વંધ્યત્વના સ્રાપથી પીડાતા દંપતી જો મા ખોડ્યારની પૂજા આરાધના કરે તો તેના ઘરે અવશ્ય પાળનું બંધાય છે શેર માટીની ખોટ પૂરી કરે છે કારણ કે વિધિના લેખમાં મેખ મારનારી મા ખોડિયારના ઈશારે નવે નવ ગ્રહ ચાલે છે જગતના તમામ વૃક્ષોની કલમ બનાવવામાં આવે સાથે સાત સાગરની શાહી બનાવીને સ્વયં શ્રી ગણેશ અને દેવી સરસ્વતી લખવા બેસે તો પણ જેના મહિમાનું વર્ણન ન થઈ શકે એવી મમતાળી માવડી માં ખોડલનો મહિમા કાળા માથાનો પામર માનવી શું જાણી શકે પૂર્ણ શ્રદ્ધા અને ભાવથી યાદ કરે જે નરનાર એને સમરે કરતી સહાય માં ખમકારી ખોડિયાર બોલો માં ખોડિયાર ની જય તો મિત્રો આ હતી માં ખોડિયાર ની જન્મ જયંતિ ના દિવસે સાંભળવામાં આવતી માં ખોડિયાર ની પ્રાગટ્ય કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને ને લાઈક કરી તમારી કુળની દેવી આઈશ્રી મા ખોડિયાર છે તો કોમેન્ટમાં જય કુળ દેવી ખોડિયાર જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બેલાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ